એને નિયંત્રણ કરવાની વાત છે. નિયંત્રણ કરવું એટલે તમારા જે પણ પાક વાયેલો છે, બરાબર, એક્સ વાય ઝેડ કોઈ પણ પાક વાયેલો છે, એમાં જે રોગ જીવાત આવે એ રોગ જીવાતને એટલી માત્રામાં રાખવા કે તમારા પાકને આર્થિક રીતે નુકસાન ન કરે. સમજ પડી આખી વાત કઈ મેં કીધું? સમજ પડી? નિયંત્રણ એટલે શું? તો કે તમારા પાકમાં જે પણ રોગ જીવાત આવે એ રોગ જીવાતને એટલી માત્રામાં રાખવા કે એટલી માત્રામાં એને ઓછા કરવા કે તમારે આર્થિક રીતે નુકસાન થાય નહીં, એને કહેવાય નિયંત્રણ. મારી નાખવાનું વિચારવાનું ભૂલી જવાનું. કોઈ જીવાત ક્યારેય એની પેઢી ખતમ થાય નહીં. આ નહીં તો બીજાના ખેતરમાં, બીજાના ખેતરમાં જ્યાં હેઠે પાડે, હેઠે પાડે જ્યાં જંગલ વિસ્તારમાં, પણ એની અવસ્થા એ ચાલુ રાખે રાખે ને રાખે, બરાબર. માની લો કે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય રીંગણીનો પાક નથી, બરાબર, પણ તમારા અગાસી ઉપર કુંડામાં એક રીંગણીનો છોડવો વાયેલો છે, બરાબર, તો ત્યાં પર ડોકા મરડ આવે આવે ને આવે. આટલી બધી શક્તિશાળી જીવાત. ભૌતિક પદ્ધતિ છે, આપણે જે સાંસ્કૃતિક પદ્ધતિ કહીએ, બરાબર, કે જે પણ જીવાતનું તમે હાથ વડે નિયંત્રણ કરો, બરાબર. જે જૂના સમયમાં લોકો છે એને ખબર છે કે ભાઈ આપણે એરડા વાવતા કોઈ અને લશ્કર ઈયળ આવતી નહીં, બરાબર. પછી આપણે ઈયળાના પાન જે ઈયળના સમૂહવાળા હોય ને તોડીને આપણે નાશ કરી દેતા. તો આ ભૌતિક નિયંત્રણની અંદર આવે છે. હાથ વડે નિયંત્રણ કોઈ પણ જીવાતમાં આપણે કરીએ તે ભૌતિક નિયંત્રણમાં આવે. બીજી પદ્ધતિ છે એ યાંત્રિક નિયંત્રણ છે, બરાબર. યંત્ર વડે જે પણ નિયંત્રણ કરવામાં આવે બધું યાંત્રિક નિયંત્રણ થાય. તમારા ખેતરમાં તમે ખેડ કરો ને એ પણ નિયંત્રણનો ભાગ છે. ખબર છે કોઈને?
હા,
તમારા ખેતરમાં બળદથી કરો કે ટ્રેક્ટરથી કરો, જે પણ ખેડ કરો ને એ પણ એક નિયંત્રણનો ભાગ છે, બરાબર. કઈ રીતે નિયંત્રણનો ભાગ છે, એનાથી શું ફેર પડે? તમારા ખેતરમાં ખેડ કરીએ, બરાબર, ભગવાનભાઈ એના ખેતરમાં ખેડ કરતા હોય તો એનાથી શું ફેર પડે? એનાથી એને રોગ જીવાતને શું લેવા દેવા,
જમીન ફરે ને તાપમાન અનુસાર એના કોશેટા હોય નાસ્તા
બરાબર. એક વસ્તુ છે કે તમે આપણે ખેડતા હોય એટલે જમીનમાં અંદર જે દટાયેલા કોશેટા હોય જે જીવાતના એ બારે બહાર આવે, એટલે કાં તો સૂર્યપ્રકાશમાં એ તપીને નાશ થઈ જાય, અને કાં પછી તમને ખબર વાહણ વાહણ કોઈક ફરતું હોય. કોણ ફરતું હોય? જેવું ટ્રેક્ટર આવતું હોય ને એટલે વાહણ વાહણ ફરતા હોય, બગલા હોય ને, બગલા હોય, કાબર હોય, ઓલા કાળિયા કોસી હોય, આ બધા ફરતા હોય.
બગલા બગલા હોય, બગલા હોય.
એટલે જેવો એને દેખાય આપણા કરતા એની
નજર ઓછી.
દહ ગણી નજર તેજ છે, બરાબર. આપણે ન જોઈ શકીએ એટલું એ જીવાત ખાલી હલન ચલન કરે તો એને ખબર પડી જાય કે અહીંયા જીવાત છે કે જીવડું છે કે કોસેટો છે, એને તરત પકડીને ફટ દેખીને ખાઈ જાય. તમને ખબર છે પાણી વાળતા હોય ત્યારે આપણે વહેણ વહેણ હાલતા હોય, બરાબર, કોઈ સાધન નાખતા હોય ત્યારે આપણે વહેણ વહેણ હાલતા હોય. તો આનું કામ છે એને પેટ ભરવાનું કામ છે, અને આપણે છે એને રોગ જીવાત નિયંત્રણ. તો આખું યાંત્રિક પદ્ધતિમાં આવે, બરાબર. એ જ યાંત્રિક પદ્ધતિનો એક ભાગ છે કે તમે માની લો કે કોઈ ફેરોમોન ટ્રેપ લગાડી, બરાબર? તેમાં ફૂદા પકડાવવાના કે નહીં? એક યંત્ર છે. તમે પ્રકાશ પિંજર લગાડ્યું, બરાબર, તેમાંય ફૂદા પકડાવવા કે નહીં? તો આ બધા જે પણ આપણે યંત્ર વડે જેનું પર નિયંત્રણ કરીએ એને યાંત્રિક પદ્ધતિમાં આવે. એના પછીની પદ્ધતિ છે મોટી પદ્ધતિ જૈવિક નિયંત્રણ છે. આ ખૂબ મહત્વની અને ખૂબ મોટી પદ્ધતિ છે, પણ ખેડૂતો આ એક એવી પદ્ધતિ છે કે એના તરફ બહુ ઓછા ખેડૂતો એવા છે કે ધ્યાન આપે છે, નકર ધ્યાન આપતા નથી. હવે જે કુદરતી નિયંત્રણ કયો કે જૈવિક નિયંત્રણ કયો, એના આખા બાયો કંટ્રોલ એજન્ટ તરીકે આખો વિચાર આવ્યો છે, બરાબર? બાયો કંટ્રોલ એજન્ટ એટલે કુદરતી એવા જીવો કે જે આપણા ખેતરમાં જે નુકસાનકારક જીવાત છે એનું ક્યાંક ને ક્યાંક નિયંત્રણ કરે છે, બરાબર? પણ આપણે એના પ્રત્યે ખૂબ ઓછા પ્રમાણમાં ધ્યાન આપ્યું છે. આપણે શું કર્યું છે, માત્ર ને માત્ર જે નુકસાન કરે છે જે જીવાત, બરાબર, એને મારવા જ આપણે નીકળી જાય બંદૂક લઈને. પણ જે આપણે ફાયદો કરે એવી જીવાત એ છે, છે કે નથી કોને ખબર છે? છે. જેમ આપણે જંગલમાં ભગવાનની વ્યવસ્થા કરેલી છે, એક બાજુ હરણી રહી ને એક બાજુ હાવજ રહી, રહી છે કે નહીં? બરાબર. આપણા પાકમાં ભગવાનની આ વ્યવસ્થા કરેલી છે, એક બાજુ જીવાતને ખાવાવાળી જંતુ છે, એક બાજુ છે એ આપણા પાકને ખાવાવાળી જંતુ છે, બે છે. આ બેનું બેલેન્સ જો હરખે હરખું રહે તો આપણા પાકમાં કંઈ વાંધો આવે નહીં, પણ એક અનબેલેન્સ થાય એટલે ઓલું માથું કાઢી લે, બરાબર? એટલે વસ્તુ છે કે મિત્ર જીવાત છે, જો એને બસાવ્યું હોય, બરાબર, તો બે ત્રણ પગથિયા સ્ટેપ છે એ આપણે અપનાવવા પડે. પેલું શું કરવું પડે કે આંતરરાષ્ટ્રીય લેવલે જે પ્રતિબંધિત દવાઓ છે, બરાબર, એ દવા વાપરવાનું બંધ કરવું પડે. ખાસ કરીને આપણે દવાના નામમાં ખબર ન પડતી હોય, કેમ કે બહુ મોટા નામ હોય, બરાબર, નામમાં ન ખબર પડતી હોય તો આપણે એના ઉપર લેબલ આપેલા હોય. ખબર છે કોઈને કેટલા લેબલ હોય?
ચાર આવે કે ત્રણ?
ચાર આવે. બેનો કોઈ જોયા કોઈ દવાના ડબલા પર લેબલ આવે અને વાદળી ચાર કલર હોય ને એ ચાર કલર એ જ સૂચન કરે છે કે ભાઈ માનવ જીવન ઉપર, પશુ પક્ષી ઉપર આ દવા કેટલા પ્રમાણમાં ઘાતક અસર કરશે, બરાબર? તો આપણે ઝાઝી કંઈ ખબર ન પડતી હોય, આપણે ઝાઝું કોઈ વાંચતા ન લખતા ન આવડતું હોય, તો આપણે એટલું તો કરીએ કે જેમાં લાલ લેબલ હોય, લાલ ત્રિકોણ હોય, એ દવાના આપણા ખેતરમાં ઉપયોગ કરવાની થતી નથી, બરાબર? પછી માની લો કે વધારે જંતુઓ કંઈક આવ્યું હોય તો પીળા લેબલવાળી ઉપયોગ કરવાની છે, અને નોર્મલ જંતુ હોય તો આપણે લીલા લેબલવાળી ઉપયોગ કરવાની છે, બરાબર? પણ લાલ લેબલને આપણે ઉપયોગ કરવાની થતી નથી. લાલ લેબલની દવા ઉપયોગ કરી હોય તો બે નુકસાન થાય. પહેલું નુકસાન છે આપણા જે પાકમાં મિત્ર જીવાત છે એને મારી કાઢે, બરાબર? અને બીજું નુકસાન એ થાય કે આપણા માણસને પણ એ નુકસાન કરતા છે. પહેલાં સમયમાં એવું હતું કે આપણે કેન્સરનું નામે નહોતું સાંભળ્યું, સાંભળ્યું હતું કોઈ? અત્યારે તમે જો ગામડામાં કેન્સરના કેસ વધતા જાય અને એવા કેન્સરના કેસ આવે છે, આપણે વાત કરીએ તો કે સાહેબ એને તો ક્યાંય ખોતરું ખાતો નથી માવાનું કે તમાકુ નથી ખાતો, છતાં પણ એને કેન્સર છે, બરાબર? બહેનોને ખબર નહીં હોય, હમણાં જ રિપોર્ટ જાહેર છે તો મારી પાસે એનો રિપોર્ટ છે આખો. સૌથી વધારે કેસ બહેનોમાં છે. લીંબોળી અર્ક બનાવવામાં કંઈ તકલીફ આવે છે?
એમાં ખર્ચ લાગે છે તો આપણે કાંઈક એમાં બદલાવ કરી શકીએ. હજી આપણે કાંઈક ઓફિસ લેવલે વાત કરીએ, બરાબર, કે ભાઈ આમાં કંઈક ખર્ચ આવે છે કે આમાં કાંઈક વધારે મહેનત જરૂર કરતાં વધારે થાય છે, તો એમાં આપણે કંઈક બદલાવ કરી શકીએ. તમને શું લાગે લીંબોળિયો બનાવવામાં શું લાગે, તમે કેમ ન બનાવ્યો, અથવા તો તમને શું લાગે કે ન બનાવવો જોઈએ? આપણે ખેડૂત છે તો આપણે પૈસા બચાવવાની વાત છે નાખી ને આખું વર્ષ પછી એને સામું જોવાનું નથી. તમારે જ્યારે જંતુ ત્યારે ઉપયોગ કરો ને, એવડા દવાના રસાયણના ડબલા હારવા લેવા જવા, પેટ્રોલ બાળવું, બરાબર, એવડી મહેનત કરવી ને જોખમવાળું લઈને છાંટવું, ઓલું કંઈ જોખમ જ નહીં. આપણે લાગે કે જંતુ છે, ભલે ને વરસાદ વરસતો હોય, આપણે એક એને હલાવીને પંપ લઈને છાંટ્યું અને એવું લાગે કે વરસાદ પડી ગયો ધોવાઈ ગયું, ભલે ને ધોવાઈ ગયું, જાય તો ખેતરમાં જ ને, અને ઝેર તો નથી જ ને, અને મફત છે. પણ વસ્તુ છે તમે જાગી હો તો બધું થાય. દાનસિંહભાઈ ગમે એટલી વાત કહે છે, ગમે એટલું તમને સમજાય છે, એ કાંઈ કામનું નથી. બરાબર? જે પણ રોગ જીવાત આવે ને તમારે જાણ ખાતર કહી દઉં, તમને થોડુંક નવાઈ લાગીએ, પણ એ એ આપણા કંઈક ખારા માટે આવે છે, પણ આપણે એને સમજી નથી શકતા. બરાબર? આપણે એને જરૂર કરતાં વધારવાના પ્રયત્ન કરીએ, ઘટાડવાના નહીં. બરાબર? બે વિરોધાભાસ છે, તમને બે વિરોધાભાસની કરી દઉં. મગફળીમાં લીલી, આપણે મગફળી આપણે વધારે વવાય, માંડવી વધારે વવાય કે નહીં? મગફળીમાં લીલી ઈયળ કઈ આવે? આપણે ખેડૂતના દીકરા ખબર હોય કઈ આવે?
અહાડ મહિનામાં આવે.
હે,
અહાડ મહિના પૂનમ જાય ને પછી
આહાર મહિનાની પૂનમ જાય પછી. અને સૌથી વધારે મગફળીમાં વૃદ્ધિ અને વિકાસ વિકાસ ક્યાં થાય?
તઈ જ થાય.
તો અહીંયા જ થાય. તો અહીંયા એને રોકવા માટે થઈને કુદરતીને મોકલે છે કે થોડોક સમય થોડાક પાંદડા ખાય ને તો રોકાઈએ તો દાઢા ફૂટે. આપણે દવા છાંટીએ ને દાઢા ફૂટવાની, બરાબર? એ દાઢા ફૂટવાની બીજી દવા બીજી કોઈ નથી ને રોકવા માટેની જ છે. પહેલાં આપણે દવા છાંટીએ ઈયળની કે જંતુની, પેલા જંતુ મારી નાખીએ એટલે મગફળી થઈ જાય કોરી, એટલે મગફળી કરવા માંડે વેજ, હારી પેટની ગાંગરી જાય, બરાબર? કે હવે મારે ગાંગરી ગઈ, હવે આમાં દોડવા જ થાય એટલે મારી કલટા, બરાબર? આપણે જ આપણે નુકસાન કરતા સાબિત થાય છે. નકર મગફળીને એવા પાંચસો પાંદડા હોય એમાંથી પાંચ પાંદડા ખાઈએ તો આપણું નુકસાન શું છે?
બધા ખાઈ જાય તો શું થાય?
બરાબર? દોડવા તો હેઠે થવાના છે. તમારે મગફળીમાં ઈયળનું નિયંત્રણ કરો તો હાવ સરળ અને હાવ સીધું છે, પણ એ આપણે કોઈ કરતા નથી. આપણે બીજા દવા ઉપર બહુ વિશ્વાસ કરી લીધો, બરાબર? આપણે બધા દવા કોરાજન ઘણા બધા છાંટતા છે, છાંટે છે કે નહીં કોરાજન? પણ કોરાજનના ઝેર કયો અને કોઈને નથી ખબર. લ્યો, કોઈને નહીં ખબર હોય, મને ખબર છે. છે કોઈને ખબર? અરે નામ તો ઠીક છે ને, વાસી નામે ન બોલે કે એવું ઝેર છે, વાસીને નામ ન બોલીએ એટલું અઘરું છે, બરાબર? તો વસ્તુ છે એ લપમાં પડવા કરતાં ઘરગથ્થુ ઉપચાર કરવા એ સૌથી બેસ્ટ અને સૌથી સરળ છે, બરાબર? પહેલી વસ્તુ છે કે જે મગફળીમાં તમારી ઈયળ આવે કે સોયાબીનમાં ઈયળ આવે, એનું આપણે ઘરગથ્થુ નિયંત્રણ કરવું તો શું કરવું પડે? જો એ નિયંત્રણ એવું છે તમને ખબર જ છે બધાને, એમાં આપણે નથી સડાવવો, પંપ લેવો નથી, બરાબર? દવા છાંટવી નથી, કાંઈ નથી કરવું, એમને એમ નિયંત્રણ કરવું. શું કરશું? ઈયળનું નિયંત્રણ કરવું છે, લીલી ઈયળનું.
કયા કામ હા.
લાકડા ફોડી ગયો તો થઈ જાય.
કોઈને ખબર છે? તમે બોલો, તમને કોઈને ખબર છે? પાછળ બેઠા એને કોઈને, બહેનોને કોઈને ખબર છે? દવા વગરનું ઈયળને નિયંત્રણ કરવું હોય તો શું કરવું પડે?
લાકડા ફોડીને દોરું બાંધી દેવાય, શીખલે આવે.
હે વેરી ગુડ, ભાણાભાઈની સાચી વાત છે. પણ કેટલા કરીએ આપણે, પ્રશ્ન એ છે.
લાકડા બાંધીને કા?
ખબર છે પણ કરીએ કેટલા?
કોઈ નથી કરતું.
મારા હું શેણાનો અને મગફળીનો પાક કરું છું, હું દવા છાંટતો જ નથી, લાકડીના ખીચકડા ખોડી દઉં છું, બરાબર? એની રીતે નિયંત્રણ થઈ જાય છે. આપણા કરતાં એને એને પેટ છે શેકલાની, બરાબર, એને વધારે. પણ મગફળી ઉપર બેહવાની વ્યવસ્થા હોય નહીં, તો આપણે એને શું કરવાનું છે? બેહવાની વ્યવસ્થા કરવાની છે. તમે કેસરિયા કે ઉના જઈને દવા લઈ આવી શકો, એટલો સમય તમે કાઢી શકો, તો પાંચ લાકડા તમારા ખેતરમાં ખૂતાડી ન શકો, એટલો સમય ન કાઢી શકો કે એના પર વિશ્વાસ નથી. રોગ કે જીવાત પાસે આવવાના એ જ આવે, એનાથી વધારે નહીં આવે, બરાબર? કેમિકલ ખેતીને ભારે કેમિકલથી ખેતી કરતા હોય, બે ત્રણ દવા છાંટીને અને બેન બોલાવ્યા મહેમાન, ઓલા કહે ને બિન બોલાવ્યા બારાથી આવી જાય, ઓળખતા ન હોય તોય, બરાબર? એ આવી જાય અને તમારું નુકસાન કાઢવાનું કાઢે. વધારે જંતુનાશક ભેગી કરીએ તો એ નુકસાન સૌથી મોટું થાય, બરાબર? એટલે આવું ક્યારેય કરવું નહીં, બરાબર? તમને એવું લાગે કે ભાઈ હવે વાતાવરણ જીવાતને અનુકૂળ છે, ક્યારે જીવાત અનુકૂળ થાય એ પણ આપણે ખબર હોવી જોઈએ, ક્યારે જીવાત આવે છે એ પણ આપણે ખબર હોવી જોઈએ, કેવું વાતાવરણ થાય તો જીવાત હોઈ જાય એ પણ આપણે ખબર હોવી જોઈએ. આપણે ખેડૂતના દીકરા છે ને, તો આપણે ખબર હોય. કેમ આગળ કીધું આપણે ભાઈ લીલી ઈયળ કઈ આવે, તરત કીધું ને કે ભાઈ અષાઢી મહિના અષાઢ મહિનામાં આવી જાય, બરાબર? જે હાથે માઠમ જાય કે તરત એની શરૂઆત થાય. એમ લશ્કરી ઈયળનો ટાઈમ પીરિયડ નક્કી છે. લશ્કરી ઈયળ ક્યારે આવે?
શ્રાવણ પૂનમ.
શ્રાવણ મહિના પછી, બરાબર? શ્રાવણ મહિના પછી લશ્કરી ઈયળનો સમય પીરિયડ થાય. બે ઈયળ ભેગી ઓછી રહે, તમે જોજો, લીલી ઈયળનો જેવો ટાઈમ પીરિયડ પૂરો થાય એટલે લશ્કરી ઈયળનો ટાઈમ પીરિયડ શરૂ થાય. એમ થ્રિપ્સ છે, થ્રિપ્સ ક્યારે વધારે આવે?
વાદળ છાયા હોય.
થ્રિપ્સ ક્યારે વધારે આવે? બરાબર ને? વરસાદ કે ખેસાણો હોય, પાણી ખેસાણો ત્યારે સૌથી વધારે થ્રિપ્સ નુકસાન કરે, ત્યારે સૌથી વધારે એની પેઢી આગળ વધે, બરાબર? અને થ્રિપ્સ માટે સૌથી પહેલી ભલામણ છે, તમે કદાચ ડુંગળીનો પાક વાવો, કપાસનો વાવો કે એક્સ વાય ઝેડ, જ્યારે તમારે થ્રિપ્સનું નિયંત્રણ કરવું હોય ત્યારે સૌથી પહેલું પાણી વાળવું પડે, પછી દવાનો તમે ગમે ઉપયોગ કરો, ઘરગથ્થુ કરો કે રાસાયણિક કરો, પણ પેલું પાણી વાળવું પડે, આ એનો નિયમ છે, બરાબર? એ દવા છાંટ્યા પહેલાં તમે પાણી વાળી દો તો થ્રિપ્સની અડધી પેઢી તેમને એમ નાશ થઈ જાય, બરાબર? પછી બધું કરવું પડે. બીજું, જીવાત છે એમાં કુદરતે ઘણી બધી બક્ષિસો આપેલી છે, અઢળક બક્ષિસો આપેલી છે, બરાબર? અને એ બક્ષિસોને આપણે ઓળખવી પડે, બરાબર? થોડીક વાર જ આપણે વાત કરી, લગભગ બધા થાકી ગયા છે, પહેલાં બેનો જ લગભગ થાકી ગયા છે, બરાબર? પણ મોડ્યુલ મારે આખું પૂરું કરવું. અને બીજું, જ્યાં સુધી નાસ્તો હોય ત્યાં સુધી આપણે વાત કરવી જ પડીએ. કુદરતે કઈ કઈ બક્ષિસ આપેલી છે?
તમે થાકી જાવ તો કીધો, તો પછી આપણે બીજી મારે વાત કરવાની છે એની વાત કરીએ તો મોડ્યુલ પૂરું કરી દેવું, બરાબર? તમને તાલીમ આપવાની છે પૂરું કરી દેવું, એમને કે પછી પાછું માથેથી ભૂલી જાય, ભૂલાઈ જાય. જીવાતને આપણે કુદરતે કઈ કઈ બક્ષિસ આપેલી છે? એની પ્રજનન શક્તિ, પ્રજનન શક્તિ છે કુદરતે સૌથી વધારે મોટા મોટી બક્ષિસ આપી છે, બરાબર? એની પેઢી વધારવાની જે શક્તિ છે એમાં સૌથી વધારે સફેદ માખી. સફેદ માખીને એમ ખબર પડે, સફેદ માખીને તો બધા ઓળખે ને, સફેદ માખીને એમ ખબર પડે કે મારા ઉપર કોઈ ઘાત થયો છે કે મારા ઉપર કોઈ દવાનો મારો થયો છે, બીજી સેકન્ડેથી, બીજી મિનિટ નહીં, બીજી સેકન્ડેથી બે બે બસા આપતી હે, ત્યાં દસ દસ બસા, પંદર પંદર, વીસ વીસ બસા આપવા રાખે, એની પેઢી જવા નહીં દે. આટલી બધી શક્તિશાળી છે, તમે વાત નહીં માનો, બરાબર? થ્રિપ્સ તો હજી તો નિયંત્રણ થઈ જાય, પણ સફેદ માખીને કેમિકલથી નિયંત્રણ કરવું એટલું જ અઘરું છે જેટલું લોઢાના શેણા સાવો ન થાય.
ન થાય.
પંજાબ સરકારે છેલ્લે છેલ્લે બે હજાર બારનો વાત કરું, બે હજાર બારમાં એટલી બધી સફેદ માખી આવી કપામાં કે ખેડૂતોએ છેલ્લે છેલ્લે પેરાસિટામોલના ટીકડા આવે ને, પેરાસિટામોલ ટીકડા, એ દવાના ટીકડા નાખી નાખીને પંપમાં છાંટી દીધા, તોય ન ગઈ. પછી પંજાબ સરકારે જાહેર કર્યું કે ભાઈ દવાના ટીકડા એ બધું રહેવા દો, દવા છાંટવાનું રહેવા દો અને ખાલી પાણી છાંટો, કોરું પાણી. અને પછી ખેડૂતોએ કોરું પાણી છાંટવાની શરૂઆત કરી, સફેદ માખી વહી ગઈ, બરાબર? નારિયેળના પાંદડામાં તમને ખાસ તમને જોવા મળી જાય સફેદ સફેદ રાઉન્ડ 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 ગોળ ગોળ ગોળ, એ તૂટે ને, એ તૂટે ને તો સફેદ માખી જાય ને, એ પાણીથી જ તૂટે, દવાથી નહીં, બરાબર?
નારેલી છે, નારેલીને ખતમ કરી દે.
તો કુદરતની ઘણી બધીને બક્ષિસ છે, ગમે એ વાતાવરણમાં અનુકૂળ થઈ જાય, બરાબર? એને મેં તમને કીધું એમ એને પ્રજનન શક્તિની બક્ષિસ છે, એને રહેણાંકની બક્ષિસ છે. સૌથી વધારે છે એને જે ચાર અવસ્થાઓ છે અલગ અલગ, જીવી છે, બરાબર? મિત્ર ફૂગે છે, મિત્ર બેક્ટેરિયા છે, મિત્ર વાયરસ છે. વાયરસ મિત્ર હોય કોઈ દી સાંભળ્યું કોઈ દી? મિત્ર વાયરસ છે ને એ વાયરસ એટલો બધો અદ્ભુત છે કે એનો તમે ઉપયોગ કરો ને, બરાબર, તો તમારા બીજી વખત છંટકાવ જ ન કરવો પડે, વ્યવસ્થિત ઉપયોગ કરો, બરાબર? એનપીવી નું કોઈ નામ સાંભળ્યું? ભગવાનભાઈ કદાચ નામ સાંભળ્યું હતું કે વિપુલભાઈ નામ સાંભળ્યું. એનપીવી વાયરસ આવે છે, બજારમાં મળે છે તૈયાર, પણ આપણે કોઈ દી લેવાની તસદી કે આપણે કોઈ દી આપણા સુધી માહિતી પૂગી નથી, બરાબર? ન્યુક્લિયર પોલીહેડ્રોસિસ વાયરસ કરીને મળે છે બજારમાં તૈયાર ના, આપણા કૃષિ યુનિવર્સિટી સાવજ એનપીવીના નામે બનાવે છે. એમાં લીલી ઈયળના એનપીવી આવે છે અને લશ્કરી ઈયળના આવે છે. હવે આનું કાર્ય કેવું હોય છે કે તમે આ એનપીવી છે એને એક પંપમાં વીસ એમએલ નાખવાનું હોય. કેટલું? વીસ એમએલ નાખી અને તમારા મગફળી છે, સોયાબીન છે, એના ઉપર છંટકાવ કરી દો, એટલે જે ઈયળ એને ખાહે એને વાયરસ લાગી, બરાબર? એ વાયરસ લાગીએ એટલે શું કરે, શ્વાસ નહીં લઈ શકે, શ્વાસ નહીં લઈ શકે એટલે હેઠ ચોટી સુધી જાય ને ત્યાં ઊંધી લટકીને મરી જાય, બરાબર ને? ત્યાં પછી એમાં ગેસ થાય ને ફાટશે, ફાટે ને એટલે એનું દ્રાવણ જેટલા બધા પાંદડા ઉપર ઉડે એ બધા વાયરસવાળા થાય. પાછી જેટલી ઈયળ આવી એ પાંદડા ખાય એટલે પાછી વાયરસ લાગી જાય. આ ચક્ર તમારો મગફળીનો પાક કે સોયાબીનનો પાક પાકે ત્યાં સુધી હાલે. એક વખત છાંટી દો એટલે પછી ક્યારેય નાશ ન પામે, એ હાલ્યા કરે. આવી ખેડૂતને વાત કરીએ ત્યારે ખેડૂત એમ કહે કે સાહેબ એ ઈયળને એટલું બધું ઓલું કરે, નિયંત્રણ કરે તો માણસ નુકસાન ન કરે? નહીં, માણસને જરાય નુકસાન ન કરે, માત્ર ને માત્ર ઈયળને નુકસાન કરે. એના પાછળનું કારણ એ છે કે ઈયળ છે એની પાચન સિસ્ટમ જે છે આખી એ અલગ હોય છે, માણસની સિસ્ટમ અલગ હોય છે, એમ બરાબર. મિત્ર કૃમિ આવે છે, કૃમિ જોડે સાંભળે છે ને? ગયા વર્ષે ઘણા બધા ખૂબ વાપરેલા છે. ઈપીએન, ઈપીએન સાંભળ્યું છે ને નામ? ઈપીએન, ઈપીએન જ્યાં જાવ ત્યાં નેમા શક્તિ, નેમા શક્તિ, નેમા શક્તિ નામ સાંભળ્યું હોય કે ભાઈ તમે એક વખત છાંટી ગયો જીવાતને ગોતી ગોતીને મારે, બરાબર? એ ઈપીએન છે જે નેમા શક્તિ તમે જે પ્રોડક્ટ વાપરતા હતા એ જ મિત્ર બે કૃમિ છે. એ આપણા પાકમાં કે આપણા ખેતરમાં જે પણ નુકસાન કરતા જીવાત છે એના ઉપર એ નિર્ભર રહે, બરાબર? એવી રીતે મિત્ર ફૂગે છે, જેમ નુકસાન કરતા ફૂગ છે મિત્ર ફૂગે છે. તમે બધા મિત્ર ફૂગને વાપરી હશે પણ તમે કોને નામ ખબર નહીં હોય, વાપરી છે ક્યારે મિત્ર ફૂગને ઉપયોગ કર્યો છે? આમાં મગફળીમાં સફેદ ફૂગ કેટલાને આવે? કેટલાને આવે? મગફળીમાં સફેદ ફૂગ આવતી હશે ને? અને ટ્રાઇકોડર્મા કેટલા ઉપયોગ કર્યો?
વણ મેં નથી કર્યો, હું વરસ એક જ.
ટ્રાઇકોડર્માનું નામ તો સાંભળેલું હોય કે નહીં? ટ્રાઇકોડર્મા જોયેલી છે કે નહીં? ઘણા બધા અર્જનભાઈને છે તો એની અંદર ટ્રાઇકોડર્મા છે ખૂબ વાપરી છે ભગવાનભાઈએ, બરાબર? તો વસ્તુ છે ટ્રાઇકોડર્મા છે આપણી મિત્ર ફૂગ છે. એ ફૂગનું કામ છે બીજી દુશ્મન ફૂગ છે એના એને ખાઈ જાય, એને પર કોલોની બનાવીને એને પૂરું કરી દે, બરાબર? તો મિત્ર ફૂગ છે. બીજું મિત્ર બેક્ટેરિયા છે. ખાલી મિત્ર ફૂગ, મિત્ર વાયરસ એ નહીં, મિત્ર બેક્ટેરિયા છે, બરાબર? તમે નામ આવડે. બેક્ટેરિયા બે પ્રકારના મિત્ર આવે. એક આવે કે જે જીવાતને કંટ્રોલ કરે, ખાવ પાછળથી પાછળ હા ભાઈ કેમેરામાં બધા એક બેક્ટેરિયા એવા છે કે જે જીવાત નિયંત્રણનું કામ કરે, એક બેક્ટેરિયા એવા છે કે જે પોષક તત્વોનું કામ કરે. બે મિત્ર બેક્ટેરિયા છે. જીવાત નિયંત્રણનું કામ કરે બેક્ટેરિયા કોઈને ખબર છે? અરે વિપુલભાઈ નામ લીધું, સ્યુડોમોનાસ નામ લીધું હતું, સ્યુડોમોનાસ. એ સ્યુડોમોનાસ છે એ મિત્ર બેક્ટેરિયા છે, ફૂગ નથી, બરાબર? એ બેક્ટેરિયા છે ને એ બીજે દુશ્મન જે જીવાત છે કે દુશ્મન જે ફૂગ છે એને ખાઈને એનું એનું નિયંત્રણ કરે, બરાબર? તો જેમ પોષક તત્વોની દ્રષ્ટિએ જે બેક્ટેરિયા આપણા કામ કરે તો એવા આપણી જમીનમાં તમને ગયા તાલીમમાં આપણે વાત કરી હતી, એનપીકેના બેક્ટેરિયા આવે છે, સુપર લાઈફના બેક્ટેરિયા આવે છે, એ પોષક તત્વોનું કામ કરે કે આપણી જમીનમાં જે બંધાયેલા તત્વો છે, જે પડેલા તત્વો છે, એ તત્વોને એ છૂટા કરે, બરાબર? ને આપણા પાકને પાછા મળતા જાય, બરાબર? તો મિત્ર બેક્ટેરિયા છે.
જીવાતમાં બે પ્રકારના છે, એક પરભક્ષી છે અને એક પરજીવી છે. પરભક્ષી એટલે હું આ થોડોક વિષય અટપટો છે, તમને થોડોક નવાઈ લાગશે, બરાબર, થોડુંક માથે થઈ જાય, પણ આપણે બધાને શીખવું તો પડશે, બરાબર. તો આપણે ખેતરમાં આપણે જોતા થાવ, નકર આપણે જોતા થાવું નહીં. પરભક્ષી જીવાત એટલે હું, હા, જે માણસ હોશિયાર છે, જેને ખબર છે, એ પાછળથી બોલે છે. તમારા જ્ઞાનની અહીંયા જરૂર છે તો તમે પાછળથી વાત કરો છો. પરભક્ષી જીવાત એટલે હું,
બીજો
નુકસાન કરતી મેલા આપણે મલાતી જે નુકસાન કરે એના સામે જે આપણે ફાયદા કરે એ જીવિત જીવાતી પોતે ખાય, દુશ્મન જીવાત મેં દુશ્મન.
હે હા, દુશ્મન જીવાતને જે ખાઈ જાય એ આપણે પરભક્ષી જીવાત છે, જે બીજાનું ભક્ષણ કરે, ખાય છે, બરાબર. એમાં જે આપણે સારું ઉદાહરણ આપ્યું છે, બરાબર, કે દાળિયા. દાળિયા આપણે બધાએ જોયેલા છે. બેનો કોઈ દાળિયા જોયા કે નહીં? કેટલા બેનો દાળિયા જોયા? હું શું વાત કરો તો દાળિયા, દાળિયા બધા ઓળખે ને, બરાબર?
નાળિયાને તો વખતે હા.
તો સારું. દાળિયા છે એ પરભક્ષી જીવાત છે. તો પરજીવી એટલે હું, તમે કોઈ નામ સાંભળ્યું પરજીવી? પરભક્ષી તો કદાચ નામ સાંભળ્યું છે, પરજીવી નામ સાંભળ્યું છે કોઈ દી? બરાબર. પરજીવી એટલે જેમ કીધું એમ કે બીજી જીવાત ઉપર નિર્ભર રહે, બીજી જીવાત ઉપર જીવે છે, એના સિવાય એ જીવાત જીવી શકે નહીં, એને પરજીવી કહેવાય. આવી કોઈ જીવાતનું, એક જીવાતનું કોઈ નામ સાંભળ્યું છે? જીવાતનું નામ જોઈ તો નહીં હોય, પણ નામ સાંભળ્યું છે નહીં? તો હું તમને એનું ઉદાહરણ આપું. એ જીવાતનું નામ છે ટ્રાઇકોગ્રામા, બરાબર, ટેકનેટિક ફ્લાય, બરાબર. બીજી છે વાસ ભમરી, બરાબર. આ જીવાત શું કરે કે જે તમારા નુકસાનકારક જે પણ જીવાત છે, લીલી, લશ્કરી, કાબરી, ગોળિયા, બરાબર, જે પણ જીવાત છે, બરાબર, ડાયમંડ બેક મોથ, જે પણ જીવાતના જેને ઈંડા પડેલા છે, એ ઈંડાની અંદર એને આળ મારીને એની અંદર ઈંડું નાખી દે, બરાબર.
હમ
અને એની અવધિ ટૂંકી હોય એટલે તરત એનું સેવન થઈ જાય ને એમાંથી જે એની અવસ્થા નીકળે એ સીધું લીલી ઈયળનું કે જે પણ ઈંડું હોય ને એનો અંદરનો ગર્ભ ખાઈ જાય, માવો ખાઈ જાય, બરાબર.
હમ
અને એ ઈંડું જ્યારે ફૂટે ત્યારે એમાંથી ઈયળ નહીં પણ ભમરી નીકળે, બરાબર. આ પરજીવીકરણ કર્યું કહેવાય, બરાબર. એવું માત્ર ખાલી ઈંડાને નહીં, મોલો મસી હોય તો એમાં પછી સીધું ઈંડું ફૂટાડી દે. આપણે બધા પણ એન્ડ્રોઈડ મોબાઈલ છે ને, બરાબર, કોઈ સર્ચ તો મારજો એમાં યુટ્યુબમાં જઈને પરજીવી જીવાત એમ લખીને સર્ચ મારજો, તો બોલીને વોઇસ બોલીને કે પરજીવી જીવાત તમને બધાય આવશે, બરાબર. રાયણ ડાળ મારી અને મોલોમાં એના ઈંડા મૂકી દે, મોલો કાળી પડી અને ઈંડાથી પછી જીવાત નીકળે. ઈયળ મોટી મોટી ઈયળ હોય ને અંદર એના આળ મારીને ઈંડા મૂકી દે, ઈયળની અંદરથી ખાઈ જાય ને એમાંથી જીવાત નીકળે, બરાબર. આવી તો અઢળક છે વસ્તુ છે, આપણે એને જોતા નથી, આપણે દેખાતી નથી, બરાબર. આપણે સીધા પંપ આપણે શરૂ કરીએ એટલે એ બધી મરી ગઈ, કેમ કે એ તો બધા આવા આળી હોય, બરાબર, એટલે એ ક્યાંય સામે આવે નહીં, દેખાય નહીં. પણ ખૂબ છે, આવી ઘણી બધી છે, બરાબર. મિત્ર જીવાતમાં આપણે ઓળખતા ને એવી છે. આપણા ઘરમાં આપણે ખબર તો લોંદા છૂટ્યા હોય, જોઈએ છે બહેનોને ખાસ, ઓલા ગારાના લોંદા છૂટ્યા હોય કે નહીં ક્યાંક આપણા ઘરમાં આપણે ધૂળ ઝાડા કરતા હોય એટલે આપણે જોઈએ છે, છૂટા હોય કે નહીં?
એ પણ જીવ છે. તો પાકમાં આપણે દવા છાંટીએ, અહીંયા પાંચ એમએલ નું માપ હોય ને આપણે સાત એમએલ દસ એમએલ નાખી દઈએ તો પાકને રિએક્શન નહીં આવતું હોય?
રિએક્શન આવે પાકમાં.
એક દવાને આપણે ભલામણ છાંટવાની બે દવા ભેગી કરીએ તો પાકને રિએક્શન નહીં આવતું હોય? આવે કે આવે? તો આપણે દવાખાને દોડીને જઈએ તો પાક શું કરે?
પાક થોડોક બોલે, પાક થોડોક બોલે કે મને આમ થયું.
હે, તો શું કરે પાક? એને બચવા માટે કાંઈક તો કરશે ને.
હા,
ઉત્પાદન ઘટી જાય બીજું.
એટલે બીજા જે એના જીવાત છે એને બોલાવે છે કે મને આમાંથી છોડાવો.
બહુ સાચી વાત છે.